હે રામે રામ ડાયરાને રામ રામ. કેમ છે ડાયરો? મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. તો હવે આ સિંગ છે ને સિંગ, તો આમાં હમણાં દવા છાંટવા આવવાના છે અને એ પાછા હમણાં ટ્રેક્ટર લઈને આવવાના છે દવા છાંટવા, કેમ કે દસ ને વીસ પંપ થાય એટલે હું હાલો ને ટ્રેક્ટર છાંટાવી દેવી કહું. તો જવો હમણાં નાથી નીકળી ગયું છે ટ્રેક્ટર અને આવે છે દવા છાંટવા. અને અમુક કામ સારું છે ટ્રેક્ટરનું. અમારે તો આને ક્યાં ઘણા છાંટાવો ટ્રેક્ટર દવા. હું કહું હાલો છાંટાવી દેવી ટ્રેક્ટર એકો. તો તો ટ્રેક્ટર ચાલો આવી ગયું છે અને વિડીયોમાં બન્યા રહેજો. તો હવે જો આ ટેકનોલોજીવાળું ટ્રેક્ટર આવી ગયું છે. જો આ દવા છાંટવાનું સ્પેશિયલ, એક હારે દસ ફુવારા હાલે તો જ. હા, બાર ફુવારા બાર.
બાર બાર દસ ની બાર.
અને આ ટીપણું છે
ટેકનોલોજી આ કે
અને આ પંપ છે અને આ ટ્રેક્ટરના માલિક છે.
આ ગણો, આ ગણો.
હા, ને એ ભાઈ હાથે જ બનાવ્યો આ રીતે. હવે ખર્ચો કેટલો થયો એ તો એ ભાઈને ખબર. કેટલો થયો દુલાદા ખર્ચો અંદાજે?
કોણ છે ખર્ચો થયો ભાઈ? મેં તો ભાઈ દસ હજાર માં જ બનાવ્યું ખાલી.
બોલો, દસ હજારમાં બનાવ્યું એમ કે હાથે.
મેં ખાલી ભાઈ દસ હજાર માં બધું બનાવ્યું. આવડું આ આ બધું આ અલગ, આ પાંત્રીસો નળી લાવ્યો, જો આ ગન લાવ્યો આઠસો રૂપિયાની.
નળી પાંત્રીસો ની અલગ અને આઠસો રૂપિયાની ગન અને આ મેન પંપ
હા હા,
અને બાર ફુવારા હાલે.
અને વીઘે એક ટીપણે પાંચ વીઘા સટાય ભાઈ, પાક્કું.
અને એક ટીપણે પાંચ વીઘા દવા છટાય.
હા, એ ગેરંટી સાથે.
અને એક ટીપણે કેટલા લ્યો?
એક ટીપણે સાડી ત્રણસો ભાવ.
બોલો, એક ટીપણે સાડી ત્રણસો ભાવ, સસ્તો જ કહેવાય. પાંચ વીઘા છટાય એક ટીપણે એટલે.
તમે તમે જોવો પછી મને કયો.
પછી આપણે હમણાં ચાલુ કરીએ એટલે આપણે વીડિયો ચાલુ કરશું
ભાડે ગામમાં જઈ બહાર નહીં બહુ.
અને બન્યા રહેજો વીડિયો. તો હવે જોવો ચાલુ થાય છે હો. હા, જોઈ લો.
નામ નાખું વાંધો નહીં ને.
નહીં વાંધો નહીં.
હેઠ લઈ લઈ,
ના ના, એ એકાદી ભલે રે બાકી ભીનામાં ભલે રે.
અરે હેઠ લઈ લે. હા,
જોઈ લો,
વગર કર્યા કરે
ઠેઠ ઠેઠ આવે છે.
ટેકનોલોજી.
હવે ચાલુ થાય છે. એક વી આવજે, એક વી. જોઈ લો કેમ ખાલી ગાડી ધોવાનો પંપ જ છે હો.
જો આમાં શું કાંઈ બાકી રે? હે, જોઈ લો કેમ. હમણાં અડધો કલાક થાય ને ત્યાં આઠે આઠ દસે દસ વીઘામાં હમણાં છાંટી નાખીએ. આને શું વાર લાગે મશીનને? એની ગાડી દવાનો પંપ હાલ્યા કરે એના પ્રેશરથી. જોઈ લે, પાછળ ધુવાડો જ થાય એવું લાગે ને. જોઈ લે કેમ, જોઈ લે કેમ આવે છે. હે, સસ્તું ને સારું થાય એવું લાગે છે. એમાં ઓળ એટલે ઓળ ઉપર જ તે ધુવાડો જ કરે આખો, જોઈ લે. અને છાંટવામાં તે સારું, સાડી ત્રણસો રૂપિયા ટીપણા રે લે, સાડી ત્રણસો રૂપિયા એટલે એક પંપ આપણે ગણીએ ને હિસાબ કરીએ ને તો એકવીસ રૂપિયા પડે. કેટલા? એકવીસ રૂપિયા એક પંપ. અને જો એક ટીપણું ખાલી થઈ ગયું છે દવાનું અને બીજું ટીપણું ભરીને જવા જાય છે. અને બસ આ બીજું ટીપણું છે, એટલે આ ટીપણું પૂરું થાય એટલે દવા છાંટવાનું પૂરું ને કામ નહીં, કામ સારું થાય છે આનું, કેમ કે કાંઈ બાકી જ ન રહે. અને ધુવાડો કેમ હોય હે? સ વોળ આઈને ક્યાં, સ વોળ આઈને ક્યાં, બાર વોળ જાય એટલે ક્યાં વાત જાય હે. જુઓ કેમ થઈ ગયું ચાલુ, જોઈ લ્યો. આમાં શું વાર લાગે કયો લ્યો. આ એક ટીપણી તે સટાઈ જાય, આ બધી કલાક થાય ને તો પૂરેપૂરી સટાઈ જાય. બીજું ટીપણું છે, એક ટીપણું પૂરું કરી વાળ્યું છે. હે, આને શું વાર લાગે જોવો તો, સન સ બાર ઓળ લે. હે.